Gujarat સરકાર કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ બે હજાર ચોવીસની ઉજવણી કરી રહી છે, ત્યારે શિક્ષણની ગુણવત્તામાં સુધારણા માટે શિક્ષણ વિભાગ દ્વારા નવા વર્ગખંડ, સ્માર્ટ ક્લાસરૂમ, લેબ તેમજ દીકરીઓને સારા અભ્યાસની સાથે યોજનાઓનો લાભ મળી રહે તે માટે કરોડો રૂપિયાની ગ્રાન્ટ ફાળવતી હોય છે. આણંદ જિલ્લાના ચાંગા ગામમાં આવેલ શ્રીમતી જેસી પટેલ પ્રાથમિક કન્યા શાળામાં બીજા માળે અભ્યાસ કરતી વિદ્યાર્થિનીઓ છેલ્લા કેટલાય વર્ષથી શાળામાં આવેલ રૂમો અને પ્રાર્થના હોલમાં પોપડા પડતા હોય છે અને સ્લેબના સળિયા પણ બહાર આવી ગયા હોય છે. તેમજ ચોમાસા દરમિયાન પાણી પડતું હોય અને શાળાના રૂમો જર્જરિત હાલતમાં થઈ ગયા હોય તેવી પરિસ્થિતિમાં ભણવા મજબૂર બન્યા છે. બીજા માળે પોપડા પડતા હોય હાલમાં વિદ્યાર્થિનીઓને નીચે બેસાડવામાં આવે છે. આ અંગે શાળાનો સ્ટાફ કંઈ બોલવા તૈયાર નથી, પરંતુ આ અંગે શાળા દ્વારા આણંદ જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારીને તારીખ ઓગણત્રીસ સાત બે હજાર બાવીસના રોજ લેખિત જાણ કરેલ છે. તેમ છતાં બે વર્ષનો સમય થવા આવ્યો, હજુ સુધી તંત્ર દ્વારા રિપેરિંગ કામગીરી કરવામાં આવી નથી. અત્યારે વિદ્યાર્થિનીઓ નીચેની રૂમોમાં બેસવા મજબૂર છે. તો હવે જોવું રહ્યું કે આણંદ જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી કચેરી આ રિપેરિંગ કામ કરાવશે કે પછી જૈસે થે જ ચાલશે. અહેવાલ સંજય ચુનારા, ખેડા.